નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છવ્વીસમીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આપણા Vadodara ના મહેમાન બની રહ્યા છે. ઓપરેશન સિંદૂર પછી પ્રથમ વખત Gujarat પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે આ અંગે વધુ વાતચીત કરવા માટે ડૉક્ટર જયપ્રકાશ સોની છે, Vadodara ના અધ્યક્ષ ભાજપના, તેઓની સાથે સીધા વાત કરશું. ડૉક્ટર સાહેબ, ઓપરેશન સિંદૂર પછી વડાપ્રધાન આવી રહ્યા છે, શું કહેશો, કેવી તૈયારી છે આપના તરફથી? શું
ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા પછી કર્મભૂમિ એ Vadodara માં આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું આગમન થવાનું છે. દિનાંક છવ્વીસ મેના રોજ સવારે આઠ વાગે એરપોર્ટથી લઈને એરપોર્ટ સર્કલથી મિલન પાર્ટી પ્લોટ સુધી એમનું સ્વાગત સન્માનનો કાર્યક્રમ નાગરિકો દ્વારા અને ખાસ કરીને વિશેષ Vadodara ની અંદર નારી સન્માનની જે વાત છે તો નારી શક્તિ દ્વારા વડાપ્રધાનશ્રીનું સ્વાગત અને સન્માનનો કાર્યક્રમ સૌ નાગરિકો દ્વારા આયોજિત થવા જઈ રહ્યો છે. એટલે આપણે આ આવા અવસરે સૌ નારી શક્તિને મારું આહવાન છે કે આપણે મોટી સંખ્યામાં આવીએ અને આપણા શક્તિશાળી નેતા એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી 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 સાહેબને આપણે સ્વાગત કરીએ, સન્માન કરીએ.
શું લોકોને અપીલ કરશો?
આ જ અપીલ છે કે જ્યારે દુનિયાની અંદર એક શક્તિશાળી નેતૃત્વ આપણને મળ્યું છે અને જે રીતનું ટેરરિઝમ આપણે પહેલગામમાં જોયું, એના પછી જે સંદેશો હતો કે તમારા મોદીને જઈને કહેજો, આ સંદેશાનો જે જવાબ ભારતીય સેનાએ આપ્યો છે અને પૂરી દુનિયામાં શક્તિશાળી જવાબ મળ્યો છે કે ટેરરિઝમને અમે જરા પણ સાંખી નહીં લઈએ, એવું નેતૃત્વ પૂરું પાડનાર જ્યારે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીં આવતા હોય તો નારી શક્તિએ ખાસ કરીને વિશેષ ઉપસ્થિત રહીને એમનું સન્માન કરવું જોઈએ, એવું મારું આહવાન છે સૌ નારી શક્તિને કે આપ આવીએ છવ્વીસ તારીખે આઠ વાગે સવારે એરપોર્ટ પર અને આપણા મોટા ભાઈ એવા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનું સ્વાગત કરીએ.
તો આ હતા શહેર અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની. તેઓ તમામ Vadodara ની જનતાને તેઓ આહવાન કરી રહ્યા છે અને છવ્વીસમીએ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી Vadodara ની મુલાકાત છે, ટૂંકી મુલાકાત છે, પરંતુ જ્યારે રોડ શો થવાનો છે તમામ લોકો અને ખાસ કરીને મહિલાઓ તેમનું અભિવાદન કરશે અને જે પ્રકારે આ રોડ શોનું આયોજન છે, તમામ લોકો આવે અને Vadodara જે આપણા દેશના વડાપ્રધાન છે નરેન્દ્ર મોદીજી, તેમનું અભિવાદન કરવાનું છે અને સાથે જે ઓપરેશન સિંદૂર થકી આ આખું જે આતંકવાદને ખતમ કરવાનું ઓપરેશન સિંદૂર ચલાવ્યું, ત્યારબાદ હવે પ્રથમ વખત Gujarat ના પ્રવાસે છે, ત્યારે તમામ લોકો આ રોડ શોમાં જોડાય તેવું આહવાન કરવામાં આવ્યું છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.